નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ કાર્યક્રમમાં મળીએ છીએ સવારે અને શેર બજારની હલચલ જે આપણું ખૂબ લોકપ્રિય કાર્યક્રમ દિન પ્રતિદિન બની રહ્યો છે. ખૂબ લોકોના ફોન મારી પાસે આવી રહ્યા છે કે શેર બજારની હલચલમાં જે આપણે માહિતી આપી રહ્યા છે એ એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. તો આજે ફરીવાર આપણે આ જ કાર્યક્રમમાં મળી રહ્યા છીએ. શેર બજારમાં હાલમાં જે સ્થિતિ જોવા મળી રહી છે એ ખૂબ જ પ્રવાહી સ્થિતિ, ખૂબ ચિંતાજનક સ્થિતિ. રોકાણકારો બિલકુલ હચમચી ઉઠ્યા છે, દુઃખી થયેલા છે. તો શેર બજારમાં રોકાણકારો જ્યારે દુઃખી થયેલા છે, દિશાહીન થયેલા છે, ત્યારે તેમની પાસે કયા વિકલ્પ રહેલા છે તે જ આપણી વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. રોકાણકારોના જે પ્રશ્નો આવ્યા છે કે હવે શું કરીએ, કયા શેરમાં એમને રોકાણ કરવું જોઈએ અથવા તો તમામ ચીજો એમની પાસે જે શેર છે એ વેચીને બહાર નીકળી જવું જોઈએ, તેવા પણ પ્રશ્નો મારી પાસે આવ્યા છે. તો શેર બજારની હાલની આજે જે હલચલ જોવા મળનાર છે તે વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે જીગર શાહ, જે આપણને ખૂબ ઉપયોગી માહિતી આપશે. માર્કેટ એક્સપર્ટ છે, બજાર ઉપર સતત નજર રાખે છે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
જીગરભાઈ, જે રીતે બજારની સ્થિતિ જોવા મળી રહી છે આપણે છેલ્લા બે ત્રણ દિવસથી, રોકાણકારો ખૂબ દુઃખી થયેલા છે, કોઈ માહિતી આપવાની સ્થિતિમાં પણ નથી એવી એમની સ્થિતિ જોવા મળી રહી છે. તો જીગરભાઈ, જે પ્રશ્ન મારી પાસે સૌથી વધારે આવ્યો છે એ પ્રશ્ન આવ્યો છે કે બધું જ વેચીને બહાર નીકળી જઈએ કે શું?
એ કરવાનો સમય પણ બહુ લેટ થઈ ગયા છે. હલો,
જેમ કે જીગરભાઈ, એમને રોકાણકારો માટે હવે વિકલ્પ જે છે આપણે દેખાઈ રહ્યા છે, કેવા વિકલ્પ દેખાઈ રહ્યા છે?
નિફ્ટીમાં ઓલરેડી બાર ટકાનું કરેક્શન થઈ ગયું છે. હવે અહીંયાથી આ લેવલથી વેચાણ કરીને પણ એવી કોઈ જગ્યા લાગતી નથી કે હંડ્રેડ પર્સન્ટ સેલ કરીને બેસવાથી એમને અહીંથી હજુ બી નીચે મળી જાય. માર્કેટ હજુ નીચે જઈ શકે, પણ માર્કેટ રિવર્સલ અહીંયાથી ત્રણસો પોઈન્ટ નીચે આપશે કે હજાર પોઈન્ટ નીચે આપશે એ કોઈ પણ નક્કી ના કરી શકે. એક લેવલથી કરેક્શન થઈ ગયું છે, બાર ટકા ઉપરનું કરેક્શન થઈ ગયું છે. એક ટેકનિકલ બાઉન્સ બેક આવે એવી પૂરી શક્યતા છે. એટલે અહીંયાથી હંડ્રેડ પર્સન્ટ પોર્ટફોલિયો વેચીને નીકળવાની સલાહ નથી મારી.
દર્શક મિત્રો, જે આપણી પાસે જે પ્રશ્નો જે આવ્યા છે આપણી પાસે સૌથી વધારે કે બધું જ વેચીને બહાર નીકળી જઈએ, આ પ્રકારની સ્થિતિ છે તો શું કરીએ? તો જીગરભાઈ એની સલાહ નથી આપતા, બિલકુલ બધું જ વેચીને બહાર નીકળવાની જરૂર નથી. બાઉન્સ બેકની સ્થિતિ આશા પણ દેખાઈ રહી છે એવી શક્યતા પણ આપણે જીગરભાઈ દર્શાવી રહ્યા છે, જે સતત બજાર ઉપર નજર રાખતા હોય છે અને બજાર ઉપર એમની ખૂબ સારી પકડ છે. જીગરભાઈ, હમણાં આપણે જોયા કે છેલ્લા બે દિવસની અંદર તેર લાખ કરોડ રૂપિયાનું જે નુકસાન રોકાણકારોને પડી ગયું છે, ખૂબ મોટો આંકડો છે. તો આજે આજના દિવસની જે ઘટનાક્રમ છે, કેવા ડેટા આજના દેખાઈ રહ્યા છે?
આજના ડેટામાં નિફ્ટી અને બેંક નિફ્ટીમાં બેંક નિફ્ટી કમ્પેરેટિવલી સ્ટ્રોંગ છે અને બેંક નિફ્ટીમાં પીએસયુ બેંક્સમાં તેજી દેખાઈ રહી છે. પ્રાઇવેટ બેંકનો થોડો સપોર્ટ છે, બટ વધારે તેજી પીએસયુ બેંક્સમાં, કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કે bank of Baroda, Canara bank, bank of India, union bank એવી બેંકોમાં તેજી થવાના શક્યતા છે.
જીગરભાઈ, એક ફિલ્મ આવી હતી ઓગણીસો ત્રાણુંમાં, એક ફિલ્મ આવી હતી, દામિની ફિલ્મ આવી હતી. એમાં ઋષિ કપૂર, સની દેઓલ, મીનાક્ષી આ લોકોની ભૂમિકા હતી. એ ફિલ્મમાં ડાયલોગ જે એ ખૂબ લોકપ્રિય થયેલો સની દેઓલનો, તારીખ પે તારીખ. તો એ એ આપણને યાદ અપાવે છે કે કરેક્શન પે કરેક્શન જે પ્રકારની બજારમાં સ્થિતિ આપણને જોવા મળી રહી છે. તો આ પ્રકારની જે સ્થિતિ છે એમાં રોકાણકારો માટે હવે જે વ્યૂહરચના આપની દ્રષ્ટિએ એક હોવી જોઈએ કે નુકસાનથી બચવા માટેની, એ કેવી વ્યૂહરચના આપના દ્રષ્ટિએ હોવી જોઈએ?
ટ્રેડર્સ માટે અત્યારે સમય ખરાબ છે, ઇન્વેસ્ટર માટે સમય સારો છે. ઇન્વેસ્ટર અત્યારે ધીરે ધીરે ઇન્વેસ્ટ કરી શકે એવી પરિસ્થિતિ આવી છે. દસ ટકા બાર ટકાનું કરેક્શન, બાર ટકા પ્લસનું કરેક્શન થઈ ગયું છે. હજુ પણ પાંચ સાત ટકા, આઠ ટકા, ટ્વેન્ટી પર્સન્ટથી વધારે કરેક્શન થઈ શકે એવું મને નથી દેખાઈ રહ્યું. અહીંયાથી ક્યારેય પણ એક બાઉન્સ બેક આવે, પણ એ બાઉન્સ બેક સસ્ટેન થાય અને ત્યાંથી માર્કેટ ઉપર જાય એ જોવાનું છે. પણ માર્કેટ સતત ઘટવાનું પણ નથી ને માર્કેટ સતત વધવાનું પણ નથી. જેમ કે આજના દિવસમાં આપણે વાત કરીએ તો નિફ્ટી ખુલી છે ત્રેવીસ હજાર પાંચસો બેતાલીસ ઉપર, નીચે ત્રેવીસ પાંચસોનો લો બનાવીને ત્રેવીસ છસો પંચોતેરનો હાઈ બનાવી, ફરીવાર અત્યારે ત્રેવીસ હજાર પાંચસો ચોર્યાસી ઉપર ચાલી રહી છે. એટલે આજના દિવસમાં નિફ્ટી ત્રેવીસ હજાર પાંચસોથી લઈને ત્રેવીસ હજાર સાતસોની રેન્જમાં ટ્રેડ કરે એવી શક્યતા છે. એટલે એક બોટમ સમજવી પડે ઇન્ટ્રાડેમાં અને એક એનું એક હાઈ સમજવું પડે. એવી જ રીતે બેંક નિફ્ટી પણ પચાસ હજાર ત્રેપન ઉપર, પચાસ હજારના લેવલ પર ઓપન થઈ હતી, પચાસ હજાર પાંચસો એકસઠનો હાઈ બનાવી અને પચાસ હજાર ઓગણપચાસનો લો બનાવ્યો, અત્યારે પચાસ હજાર ત્રણસો આડત્રીસ ઉપર ચાલી રહી છે. એટલે નિફ્ટી, બેંક નિફ્ટી આ લીડિંગ સ્ટોક્સ જે ઇન્ડેક્સ મૂવર્સ હોય એની અંદર એની રેન્જ સમજી અને જો ઇન્ટ્રાડે તેજી કે મંદી કરે તો જ પ્રોફિટ મળશે અને પોઝિશન કેરી ફોરવર્ડ ના કરવી જોઈએ. ઇન્ટ્રાડેમાં પોઝિશન કટ કરીને જવી જોઈએ, સ્ક્વેર ઓફ કરીને જવી જોઈએ, કારણ કે કાલે માર્કેટ મંદીમાં જ ખુલશે કે કાલે માર્કેટ તેજીમાં જ ખુલશે એવું કોઈ પણ નિષ્ણાંત અત્યારે કહી શકે એમ છે નહીં.
દર્શક મિત્રો, જે રીતે જીગરભાઈએ વાત કરી, આ પ્રવાહી સ્થિતિની અંદર કોઈ પણ નિષ્ણાત જે છે, જે સતત નજર રાખતા હોય છે, એ પણ આજે એ બાબત કહેવાની સ્થિતિમાં નથી કે કાલે બજાર તેજીમાં ખુલશે કે મંદીમાં ખુલશે. હવે જીગરભાઈ, આપને અમને એ આપ જણાવો કે અમેરિકી બજાર જે છે એમાં પણ ખૂબ ખરાબ હાલત જોવા મળી રહી છે આપણને, ડાઉ જોન્સને બધા, તો આનું કારણ પણ આપણા શેર બજારમાં મંદી માટે દેખાઈ રહ્યું છે ખરા આપને?
ના ના અમેરિકન બજારમાં સતત તેજી થઈ હતી. રિપબ્લિક પાર્ટીમાં ટ્રમ્પના જીત્યા પછી માર્કેટમાં સળંગ તેજી હતી, એટલે થોડું પ્રોફિટ બુકિંગનો માહોલ છે. અમેરિકાના બજારમાં રેટ કટ ઓલરેડી બે રેટ કટ આવી ગયા છે. અત્યારે અમેરિકની બજારમાં કોઈ એવો કડાકો, લોંગ ટર્મ કડાકો આવે એવી કોઈ શક્યતા નથી.
જીગરભાઈ, જે રીતે અમેરિકામાં તો વ્યાજદરમાં એ લોકોએ ઘટાડો કરી દીધો છે, પણ આપણા જે સરકાર છે અથવા તો આરબીઆઈ આપણે છે એ વ્યાજદરમાં ઘટાડા કરવાને લઈને ખચકાટ અનુભવી રહી છે, તો આપની દ્રષ્ટિએ આ ખચકાટ અનુભવવાના કારણ શું દેખાઈ રહ્યા છે આપને?
આપણા ત્યાં વ્યાજદરનો વધારો જે થયો હતો એ ઇન્ફ્લેશનના કારણે થયો હતો અને વર્લ્ડ અક્રોસ પણ એના કારણે જ થયો હતો. ઇન્ફ્લેશન આપણું ચાર ટકાનું જે ટાર્ગેટ પ્રાઇસ છે, ટાર્ગેટ લેવલ છે, એ ટાર્ગેટ લેવલથી આપણે અત્યારે ઘણા દૂર છે. લાસ્ટ જે બે દિવસ પહેલા જે ઇન્ફ્લેશનના ડેટા આવ્યા એમાં છ ટકાનો રેટ આવ્યો, સિક્સ પર્સન્ટ પ્લસનો રેટ આવ્યો છે. એટલે જ્યાં સુધી ઇન્ફ્લેશન ચાર ટકા મેન્ટેન નહીં કરે, સસ્ટેન નહીં કરાય, ત્યાં સુધી ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો શક્ય નથી, જે મને ડિસેમ્બર કે ફેબ્રુઆરી સુધીમાં શક્ય નથી લાગતો. જાન્યુઆરી, નેક્સ્ટ ફેબ્રુઆરી માર્ચ પહેલા કે મે પહેલા ઇન્ડિયામાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો નહીં આવે.
દર્શક મિત્રો, જીગરભાઈએ આ પણ ખૂબ ઉપયોગી માહિતી આપી કે આપણે જે લોન સસ્તી થવાની આશા રાખી રહ્યા છે, ઓટો લોન, કાર લોન, જે પણ પ્રકારની ઘરની લોન, એ પ્રકારની જે આશા લઈને બેઠા છે કે વ્યાજ દર ઘટે અને આપણે કંઈ આમાં રોકાણ કરી દઈએ, તો એવી આશા હાલમાં કોઈ દેખાઈ રહી નથી. જે ફુગાવાના આંકડા જે આપણી પાસે અથવા તો ઇન્ફ્લેશનના જે આંકડા આવી રહ્યા છે એ હજુ પણ બરોબર નથી. આરબીઆઈના જે ટાર્ગેટ જે છે એ મુજબના આંકડા આપણી પાસે આવી રહ્યા નથી, જેથી વ્યાજદરનો જે ઘટાડો કરવાની કોઈ પણ આશા હાલમાં દેખાઈ રહી નથી. ઘણા લાંબા સમય સુધી આપણને એવું લાગી રહ્યું છે કે વ્યાજદર ઘટે એવી સ્થિતિ નથી. જીગરભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે શેર બજારમાં આજના દિવસની અંદર આપણે એક માર્કેટ એક્સપર્ટ તરીકે કેવા શેર ઉપર નજર રાખવા જેવી છે?
પીએસયુ બેંકના સ્ટોક્સ પર નજર રાખવી જોઈએ, કારણ કે ગઈકાલે માર્કેટ અવર્સ પછી બેંક ઓફ બરોડા એના ઇન્ટરેસ્ટ રેટ્સ ઓછા કરવાના, જે કે એમની ડિપોઝિટ જે મૂકતા હોય કસ્ટમર્સ, એમની ઇન્ટરેસ્ટ રેટનું ઘટાડાનું એક અનાઉન્સમેન્ટ કર્યું છે. એટલે એ બેંક માટે નફાની વસ્તુ છે. એક ડિપોઝિટર્સ માટે નેગેટિવ ઇમ્પેક્ટ છે, બટ બેંક માટે પોઝિટિવ છે. એટલે લાંબા ગાળે પીએસયુ બેંક્સના શેરમાં તેજી અને પીએસયુ બેંકમાં ની પ્રોફિટેબિલિટી વધે એવી શક્યતા છે.
જીગરભાઈએ દર્શક મિત્રો રોકાણકારો માટે ખાસ સલાહ એ પણ આપી કે પીએસયુ બેન્કો જે છે, સરકારી બેન્કો આપણે એમ કહીએ સરળ ભાષામાં, તો સરકારી બેન્કોમાં જે પૈસા આપણે રોકી શકાય છે અને એમાં સારી આશા દેખાઈ રહી છે. જીગરભાઈ, અમને ઓટો શેરની પણ આજે ખૂબ ચર્ચા સવારથી જોવા મળી રહી છે, તો આપની દ્રષ્ટિએ આ ઓટો શેરની સ્થિતિ કેવી રહી શકે છે?
દરેક મહિનાની પહેલીથી એકથી ત્રણ તારીખની અંદર ઓટોના નંબર્સ આવે, એની અંદર ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સના સેલ્સ આવે, જે લાસ્ટ મંથના ખરાબ હતા. હજુ કમિંગ મંથમાં કેવું, દિવાળીના માહોલમાં મને નથી લાગતું કે ડિસેમ્બરના નંબર સારા આવે. એટલે અને એ પછી જેમ આપણે ઇન્ડિયામાં કમોરતા અને એ રીતે જોવાતું હોય, એટલે જાન્યુઆરીના ડિસેમ્બર પંદર ડિસેમ્બર પછી પણ વાહનોની વેચાણ જેટલું રેગ્યુલર કોર્સમાં થાય એટલું ના થાય એક સેન્ટિમેન્ટ વેલ્યુના હિસાબે. એટલે જાન્યુઆરી ફેબ્રુઆરી ફર્સ્ટ ફેબ્રુઆરી સુધી ઓટો શેરમાં બહુ સારી તેજી આવે એવી શક્યતા નથી.
જીગરભાઈ, આજે છેલ્લા બે દિવસથી રોકાણકારોમાં અને શેર બજારમાં મોટા ભાગના લોકોમાં ચર્ચા એવી છે કે એશિયન પેઇન્ટ્સ જે છે એ આપણે ખૂબ સારા બેંક તરીકે અને આપણે શેર તરીકે ગણતા હોઈએ છીએ, તો એની જે સ્ટોરી બોલે છે એ ખતમ થઈ ચૂકી છે એવી વાત થઈ રહી છે. તો આપની દ્રષ્ટિએ એશિયન બેંકની જે સ્થિતિ અથવા તો જે એમની સ્ટોરી જે છે શું છે, ખતમ થવાની જઈ રહી છે કે હજુ પણ એમાં આશા આપણને દેખાઈ રહી છે?
એશિયન પેઇન્ટ જેવી કંપની ખતમ થઈ જાય તો ભારત દેશમાં ઘણી બધી કંપની ખતમ થઈ જાય. એશિયન પેઇન્ટની એક સારી સ્ટાન્ડર્ડ કંપની છે, debt free, almost debt free company છે અને વર્ષોથી એનું નેટવર્ક છે. આ આવું ક્યારેય કોઈ પણ કંપનીને તકલીફ આવે કે એના નંબર્સ ખરાબ આવે એટલે આવી એક રૂમર્સ આવતી હોય, બટ આવું ગભરાવાની જરૂર નથી. અને એક સારું મેનેજમેન્ટ છે, સ્ટાન્ડર્ડ કંપની છે, સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ્સ છે, કોમ્પિટિશન ચોક્કસ હોય, બટ કંપની ખતમ થઈ જશે એવી કોઈ શક્યતા મને નથી દેખાતી.
દર્શક મિત્રો, એશિયન પેઇન્ટના આપણા જે રોકાણકારો છે એમાં જોડાયેલા એમના માટે સારા સમાચાર જીગરભાઈ આપ્યા કે એશિયન પેઇન્ટને લઈને જે બજારમાં છેલ્લા બે ત્રણ દિવસથી ચાલી રહી છે કે એની સ્ટોરી હવે ખતમ થવા જઈ રહી છે, ખૂબ ખરાબ સ્થિતિ એની થઈ રહી શકે, પણ આવું બિલકુલ નથી. જે રીતે જીગરભાઈએ વાત કરી એના દરેક પાસા જે છે એ ખૂબ મજબૂત પાસા છે, જેથી એમાં જે આપણા રોકાણકારો છે એમાં ડરવાની કે ગભરાવાની બિલકુલ જરૂર આપણને દેખાઈ રહી નથી. જીગરભાઈ, લોંગ ટર્મ રોકાણકારો જે છે એમના માટે અને ઇન્ટ્રાડેમાં આજે જે રોકાણકારો આપણા છે ટૂંકા ગાળાના, એ લોકો માટે આપની સલાહ શું છે?
હમ હમ હમ
પહેલાં ઇન્ટ્રાડેવાળા અંગે આપનું શું કહેવું છે?
આજે નિફ્ટીની એક્સપાયરી છે એટલે ત્રેવીસ છસો થી લઈને લાઈક ત્રેવીસ સાતસો થી લઈને ત્રેવીસ પાંચસો ની વચ્ચે નિફ્ટી ટ્રેડ કરે એવી શક્યતા છે. ત્રેવીસ સાતસો ની ઉપર જો સસ્ટેન કરે તો જ ઉપરનું લેવલ આવે, બાકી ત્રેવીસ સાતસો થી ત્રેવીસ પાંચસો ની વચ્ચે જ આખો દિવસ નિફ્ટી ટ્રેડ કરી શકે એવી શક્યતા છે. બેંક નિફ્ટી જે છે પચાસ હજારથી લઈને ફિફ્ટી વન થાઉઝન્ડ સુધી ટ્રેડ કરી શકે એવી શક્યતા છે.
જીગરભાઈ, આપણે જાણીએ છીએ કે લોકો આપણા લોકો શેર બજારમાં જે લોકો જોડાયેલા છે એ લોકો ખૂબ જોખમ લેતા હોય છે. ઘણા લોકો તો એફડી તોડીને પણ પૈસા લગાવતા હોય છે. એવા પણ મારી પાસે ડેટા આજે થોડાક જ્યારે અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યા કે ઘણા બધા લોકો તો એફડી તોડીને પણ જ્યારે આ બોલે મંદી છે એમાં શેર લેવાની એમને તક મળી રહી છે તો લઈ લઈએ. તો આવી જે ગણતરી કરી રહ્યા છે એમના માટે આપની સલાહ શું છે?
એફડી તોડીને લેવા માટે એમનું રિટાયરમેન્ટ ફંડ હોય કે એ જે એફડીના ઇન્ટરેસ્ટ ઉપર સપોઝ એમનું ઘર ચાલતું હોય તો એ તો એફડી તોડી અને શેર બજારમાં ઇન્વેસ્ટ ક્યારે પણ ના કરવું જોઈએ.
હમ
સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની એક સાયકોલોજી હોય, એક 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 મેથડ હોય, એ સ્ટ્રક્ચર મેથડમાં જો ઇન્વેસ્ટમેન્ટ કરી શકતા હોય તો કરવું જોઈએ. કોઈ શોર્ટ ટર્મ ગાળામાં કમાઈ લેવા માટે સ્ટોક માર્કેટમાં ક્યારેય ના આવવું જોઈએ.
જીગરભાઈ, દર્શક મિત્રો, આ સલાહ પણ ઉપયોગી છે. ઘણા લોકો ગૃહસ્થી આપણી જે છે એને પણ અસર કરીને શેર બજારમાં એન્ટ્રી કરવા કોશિશ કરી રહ્યા છે, એવા ડેટા મારી પાસે થોડાક આવ્યા છે. સાથે સાથે ઘણા ડેટા એવા પણ આવ્યા છે કે એફડીને તોડીને પણ બજારમાં પ્રવેશ કરી રહ્યા છે. એ લોકો માટે આ શેર બજારમાં આ રીતે આવવું યોગ્ય દેખાતું નથી. જીગરભાઈએ જે કારણ આપ્યા એ સ્પષ્ટ છે. ઘર અને ગૃહસ્થી સાથે જોડાયેલા લોકોને બજાર માત્ર એના ઉપર આધાર નહીં રાખી શકાય, આપણા બીજા આવકના સાધન પણ હોવા જોઈએ, નહીં તો આપણે મુશ્કેલી જે છે એ વધી શકે છે. ટેકનિકલ અને ફંડામેન્ટલ જે આપણે કારણની આજે ખૂબ વાત થઈ રહી છે જીગરભાઈ બે ત્રણ દિવસથી, આ ટેકનિકલ કારણની ટેકનિકલ કારણ આપને હિસાબે કયા છે આના?
ટેકનિકલ કારણ એક તો હતું કે ગઈકાલે બેંક નિફ્ટીની એક્સપાયરી હતી કે જે વીકલી એક્સપાયરી હતી એ બંધ થઈ. હવે વીકલી એક્સપાયરી બંધ થઈ એટલે એની અંદર જે વીકલી ઓપ્શન્સ જે ટ્રેડ થતા હતા એ બંધ થઈ ગયા.
હમ
હાઈ કેપિટલ વાળા જ મતલબ ઇન્વેસ્ટર્સ કે ટ્રેડર્સ ટ્રેડ કરી શકશે.
હમ
એવા ઘણા બધા કારણો છે કે લાસ્ટ બજેટમાં પણ એવું આવ્યું હતું કે જે ટ્રેડર્સ ઉપર જે ટેક્સીસ થોડા વધ્યા હતા, જે ટ્રેડિંગ કરવાથી જે બ્રોકરેજને જે સેસ લાગે, મતલબ I mean brokerage ઉપર જે સેસ લાગે એ વધ્યું હતું.
હમ
પ્લસ ઇવન સેબી છે, સેબી પણ નાના રોકાણકારો જે આવી રીતે ક્યાંક મિસલીડ થઈને નુકસાનમાં કરતા હતા એટલે એ લોકોનું પણ એક લેવલ ચેન્જ કર્યા હતા કે સર્ટેન લેવલની ઉપરના ટ્રેડ ના કરી શકે એવા બેરિયર્સ જ એમણે એવા મૂકી દીધા છે અને એવા વધારે ને વધારે સર્વેલન્સ આવી રહ્યા છે. આ બધા કારણો છે કે ઇવન એફઆઈઆઈને પણ થોડું ટેક્સ સ્ટ્રક્ચર ચેન્જ થયું હતું એટલે એફઆઈઆઈ પણ કન્ટિન્યુઅસ સેલ કરી રહી હતી. એટલે એવા ટેકનિકલ કારણોથી અત્યારે માર્કેટ કન્ટિન્યુઅસ પ્રેશરમાં છે કે એક સર્ટેન માઇન્ડસેટવાળા જે લોકો જે પોસ્ટ કોવિડ આવ્યા હતા અને જે સતત ડીમેટ અકાઉન્ટ્સમાં વધી રહ્યા હતા અને સતત લોકો ટ્રેડ કરી રહ્યા હતા, એ એની તરફ થોડુંક એ લોકોની કેપિટલ સેફટીને એમની સેફટી માટે સેબી અને સરકારે જે સ્ટેપ્સ લીધા છે એમાં અત્યારે માર્કેટ એક થોડુંક પેનિક સિચ્યુએશનમાં છે.
ફંડામેન્ટલની વાત પણ થઈ રહી છે. ફંડામેન્ટલ આપની હિસાબે જીગરભાઈ, ફંડામેન્ટલ કયા કારણ છે બજારને જે નુકસાન પહોંચાડી રહ્યા છે અથવા તો જે કરેક્શનનો દોર ચાલી રહ્યો તારીખ પે તારીખવાળો, એમાં ફંડામેન્ટલ કારણ આપને કયા દેખાઈ રહ્યા છે?
જે સામાન્ય રોકાણકારો પર ટેક્સીસનું જે આવ્યું હતું, જે લોંગ ટર્મ ટેક્સનું જે સ્ટ્રક્ચર ચેન્જ થયું હતું, એ જે એડિશનલ ટેક્સેશન જે સરકાર બજેટમાં જે સ્ટોક માર્કેટના અર્નિંગ ઉપર અને સ્ટોક માર્કેટની એની ઉપર ડિવિડન્ડ પેઇંગ ઉપર જેવી રીતે કન્ટિન્યુઅસલી આવી રહ્યા છે, એવી રીતે આ અત્યારે થોડું લાઇટર not ઉપર કહું તો જેમ સિગરેટ સ્મોકિંગમાં જેમ દર વર્ષે સિગરેટના એની ઉપર જે વેટ અને જીએસટી જે વધારતા જતા હતા, એવી જ સિચ્યુએશન અત્યારે સ્ટોક માર્કેટના ટ્રેડર્સની અને સ્ટોક માર્કેટની ઇન્કમ ઉપર થઈ ગઈ છે કે સરકાર એની ઉપર ટેક્સ દિવસે ને દિવસે વધારતા જાય છે અને એની અંદર જે ટ્રેડ કરવામાં કે એ લોકોને એક એક સ્ટ્રિક્ટનેસ આવતી જાય છે. લાઈક જેમ સરકાર સ્મોકિંગ છોડાવવા માટે જેમ ઉપર એક ચેતવણી લખે સિગરેટના પેકેટ ઉપર અને જેની ઉપર ટેક્સીસ વધતા જાય, એવું જ સેમ હાલત અત્યારે સ્ટોક માર્કેટના ઇન્ટ્રાડે ટ્રેડર્સની થઈ રહી છે.
જીગરભાઈ, જે રીતે એફઆઈઆઈની વેચવાલી આપણે જોવા મળી રહી છે ખૂબ મોટા પાયે, તો એફઆઈઆઈ વાળા જે છે રોકાણકારો, વિદેશી રોકાણકારો, એ લોકોને પણ કોઈ એવો ભય સતાવી રહ્યો છે આપની દ્રષ્ટિએ કે સરકાર જે આપણી બજેટમાં કંઈ એમના માટે પણ પગલાં લઈ શકે જેનાથી એમની જે આ પ્રકારની ગતિવિધિ છે એના ઉપર પણ કંઈ બ્રેક મૂકી શકાય?
ફેબ્રુઆરીમાં જે બજેટ આવશે એની અંદર એફઆઈઆઈ ઉપર ટેક્સીસ વધશે કે એની ઉપર રીથિંક થશે એવું ઇન્ડિકેશન ઓલરેડી ત્રેવીસ જુલાઈની બજેટની સ્પીચમાં આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે આપેલું છે અને ત્રેવીસ જુલાઈથી જ આ લોકો એફઆઈઆઈ એ ધીરે ધીરે કરી અને રેગ્યુલરલી માલ વેચી રહ્યા છે. ગઈકાલે પણ ત્રણ એક હજાર બે હજાર પાંચસો કરોડ સમથિંગનો માલ વેચ્યો છે. એટલે આ જે કન્ટિન્યુઅસ સેલિંગ એફઆઈઆઈનું એના કારણે જ ચાલી રહ્યું છે.
હમ. હવે જીરોથી કાલે આપણે પ્રશ્ન એક જીગરભાઈ હતો, આપણે આજે ફરી રિપીટ કરીએ, એ પ્રશ્ન મારી પાસે આજે પણ આવ્યો છે કે એકદમ નવા રોકાણકારો છે જે આ પ્રકારની પ્રવાહી સ્થિતિમાં પ્રવેશી જવા માંગે છે અને લાભ લેવા વિચારી રહ્યા છે, એ પ્રકારના રોકાણકારો કે કરેક્શન આવી રહ્યા છે, શેરના ભાવ ઘટી રહ્યા છે, તો એ લોકો આવી સ્થિતિમાં થોડાક રોકાણ કરવાની યોજના ધરાવતા હોય છે, તો આવા લોકો જે છે એમના માટે જીગરભાઈ આપની સલાહ શું છે?
સારા ફંડામેન્ટલ સ્ટોક્સ બહુ જ સારા ભાવ ઉપર કરેક્શન થઈ રહ્યા છે. એવું નથી કે અત્યારે આ ફાઇનલ કરેક્શન છે, હજુ પણ ફર્ધર કરેક્શન થઈ શકે. એટલે સ્લોલી ગ્રેજ્યુઅલી સારા ફંડામેન્ટલ એ ગ્રુપ સ્ક્રિપ્ટ્સમાં જો ઇન્વેસ્ટમેન્ટ કરશે તો ચોક્કસ એમને લાંબા ગાળે ફાયદો થશે.
નિફ્ટીની વાત ખૂબ થઈ રહી છે જીગરભાઈ, નિફ્ટીમાં જે કરેક્શન છે આપની દ્રષ્ટિએ લોકો વાત કરી રહ્યા છે કે વીસ હજારની વાત થઈ રહી છે ખૂબ, એમાં શું સ્થિતિ છે છેલ્લી આપના હિસાબે શું થઈ શકે? હજુ એકદમ કરેક્શન આવશે કે બાઉન્સ બેકની પણ સ્થિતિ આમાં દેખાઈ રહી છે?
ચોવીસ હજારના લેવલથી અત્યારે ત્રેવીસ હજાર પાંચસોનું સમથિંગ પાંચસો સાહીઠનો લેવલ ચાલી રહ્યું છે.
હમ
ત્રેવીસ હજારથી પાંચસો સાહીઠ બહુ ઝડપથી આવ્યું છે. ચોવીસ હજારથી ત્રેવીસ પાંચસો બહુ ઝડપથી આવ્યું છે. ઓલમોસ્ટ તમે જોશો તો છેલ્લા પાંચથી સાત દિવસથી, પાંચથી સાત વર્કિંગ ડેઝથી ડેલી બસોથી અઢીસો પોઈન્ટ નિફ્ટી જાય છે. તો કન્ટિન્યુઅસ સેલિંગ નહીં આવે, વચ્ચે એક કે બે દિવસ થોડું ઉપર બી જશે, ફરી પછી નીચે જશે, આવી સિચ્યુએશન રહે. એટલે એટલું ઝડપથી ના આવે. ત્રેવીસ હજાર બસો, ત્રેવીસ હજારે એક સપોર્ટ મળે. જો એ સપોર્ટ તૂટે તો પછી ફર્ધર.
હમ દર્શક મિત્રો, જે રીતે જીગરભાઈ વાત કરી કે હજુ પણ બજારમાં કરેક્શન આવી શકે છે, અને જીગરભાઈ હવે આજે એક મારી પાસે સવાલ હમણાં એક આવ્યો છે, અગત્યનો સવાલ છે. એનટીપીસીના આઈપીઓ આવે છે, ગ્રીન એનર્જીની પણ વાત થઈ રહી છે, તો આપની દ્રષ્ટિએ આ આઈપીઓ જે છે એ કેટલા આપણે ઉપયોગી સાબિત થઈ શકે છે, એના ઉપર બી ધ્યાન રાખવાની જરૂર ખરી આપણને?
આઈપીઓ ગ્રીન, એનટીપીસી ગ્રીનના આઈપીઓ સબસ્ક્રાઇબ કરાય, બટ શોર્ટ ટર્મમાં જેમ બાકીની એનર્જી કંપનીઝમાં જેમ ઇમિડિયેટલી સારું રિટર્ન મળ્યા હતા એવા રિટર્ન એક્સપેક્ટ ના કરવા જોઈએ.
હા જીગરભાઈ, આઈપીઓ બજારને જે આપણે જોઈ રહ્યા છે છેલ્લા દિવસ છેલ્લા ઘણા સમયથી ખૂબ આઈપીઓ આવી રહ્યા છે, તો આઈપીઓમાં પણ આપણા રસ ધરાવતો રોકાણકારો છે, એમાં પણ ધ્યાન આપવું જોઈએ કે અત્યારે જે શેર બજાર છે એના ઉપર જ આપણે રોકાણ કરવું જોઈએ કે આઈપીઓમાં પણ રોકાણ કરવા માટે આપણે પ્રાથમિકતા આપવી જોઈએ?
આઈપીઓમાં પણ રોકાણ કરવું જોઈએ. એક સારા ભાવે ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય અને રિટર્ન મળી જાય તો નથિંગ રોંગ, સારું છે.
હમ જીગરભાઈ, આઈપીઓ જે માર્કેટ છે એના ઉપર બજારની ઉપર સરકાર જે છે એ કડક વલણ અપનાવે છે આઈપીઓ, એના ઉપર આપનું શું અભિપ્રાય હોઈ શકે?
એકચ્યુઅલી ઇન્વેસ્ટર્સ માટે સારું છે કે ખોટા વેલ્યુએશન ઉપર માર્કેટમાંથી પૈસા.
એસએમઈ ખાસ કરીને જીગરભાઈ, જે રીતે એસએમઈની વાત થઈ રહી છે ખૂબ, એ એના ઉપર આપનો અભિપ્રાય શું છે? એના ઉપર જે નિયંત્રણોની વાત થઈ રહી છે એ અંગે આપનું શું કહેવું છે?
એસએમઈ આઈપીઓમાં જે અત્યારે ઇન્ડિયાના કેપિટલ માર્કેટથી પૈસા રેસ કરવાનો એક સારો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને સરકારે એને એક એસએમઈ પ્લેટફોર્મ, એક એમએસએમઈ સ્ટ્રક્ચરમાં એમએસએમઈ કંપનીની જે કંપનીઓ માટે ફંડ કરવા માટે એક સારું પ્લેટફોર્મ આપ્યું છે. બટ એની અંદર ઘણા રોકાણકારોના પૈસા ડૂબ્યા પણ છે, એટલે સરકાર એ નાના રોકાણકારોના પૈસા ના ડૂબે એટલા માટે થોડા કડક વલણો અપનાવી રહી છે.
હમ જીગરભાઈ, છેલ્લા બે ત્રણ દિવસથી એક છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો અભાવ છે. આ બિટકોઇનનો પણ ખૂબ ઉછાળો જોવા મળી રહ્યો છે, આપણા લોકો બિટકોઇનમાં પણ ખૂબ રસ ધરાવતા હોય છે, ખૂબ રેકોર્ડ ઉછાળો જોવા મળ્યો છે, તો બિટકોઇન અંગે આપનો અભિપ્રાય શું હોઈ શકે? કેમ કે આપણા રોકાણકારો એમાં પણ છેલ્લા ઘણા દિવસથી જોઈ રહ્યા છે, રસ પણ લઈ રહ્યા છે.
બિટકોઇનની અંડરલાઇન એસેટ હોતી નથી અને ભારતના બિટકોઇનની ઇન્કમ પર ઘણો બધો ટેક્સીસનું સ્ટ્રક્ચર વધારે છે, એટલે જ્યાં સુધી ઇન્ડિયાની પોતાની કરન્સી ના આવે ત્યાં સુધી, ક્રિપ્ટો કરન્સી ઇન્ડિયાની પોતાની એક લોન્ચ થવાની છે, એ જ્યાં સુધી એ ના આવે ત્યાં સુધી બીજી કોઈ કરન્સીમાં ટ્રેડ ના લેવા જોઈએ. ચોક્કસ કોઈ ઘણા લોકોને સારું રિટર્ન મળ્યું હશે, બટ નોલેજ વગરના જે ઇન્વેસ્ટર્સ હશે એમને મોટો લોસ જઈ શકે.
જીગરભાઈ, આપણી પાસે નવા સવાલ પણ આવી રહ્યા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, શેરબજારની આ હલચલમાં આજે આપણે આજના જે સ્થિતિ રહેનાર છે, આજના જે એક્શન રહેનાર છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. જીગરભાઈએ જે નિષ્કર્ષ ઉપર નીકળીએ તો એ નીકળીએ આપણે કે એફડી તોડીને અથવા તો આપણે ગ્રહસ્થી જેના ઉપર ચાલતી હોય એ પૈસા લગાવીને શેર બજારમાં અત્યારે એન્ટ્રી કરવાનો સમય યોગ્ય નથી. કરેક્શનની સંભાવના હજુ પણ દેખાઈ રહી છે. અમેરિકી બજારમાં જે રીતે સ્થિતિ જોવા મળી રહી છે, એક વાત એ પણ છે. બીજી બાબત એ છે કે લોન જે સસ્તી થવાની આશા જે રાખી રહ્યા છે એમના માટે પણ સારા સમાચાર નથી, કેમ કે વ્યાજદર જે છે એ હજુ ઘટવાની કોઈ શક્યતા દેખાઈ રહી નથી. કમસે કમ ફેબ્રુઆરી સુધી વ્યાજદરમાં કોઈ ઘટાડો નહીં થાય તેમ જીગરભાઈ જે માર્કેટ ઉપર નજર રાખે છે તેમનું કહેવું હતું. અને પછી કોઈ સુધારા થઈ શકે છે, કારણ કે આરબીઆઈનો જે ટાર્ગેટ છે ચાર ટકા વ્યાજદર, ચાર ટકા ફુગાવો, એ ચાર ટકા ફુગાવો હજુ એમાં ટાર્ગેટ સુધી પહોંચવામાં શક્યતા ઓછી દેખાઈ રહી છે, કારણ કે જે આંકડા આવ્યા છે એ નિરાશાજનક આવ્યા છે. તો દર્શક મિત્રો, શેરબજારની હલચલમાં આજે આપણે આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર આ વિષયમાં આ જ સમય મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.